એક ગર્ભવતી સ્ત્રી દુખી હતી, ગરીબ હતી, દરિદ્ર હતી અને ભૂખને લઈ આકુળ વ્યાકુળ થઈને રખડતી હતી. અને એ પોતે એમ કહે છે કે કોઈ આ બે જીવ હોતી માને કોઈ જમાડો ને, કોઈ સ્ત્રીને જમાડો ને, બહુ ભૂખ લાગી, મારા પેટને કોઈ ઠારો ને, મારા પેટને કોઈ ઠારો. આ શબ્દ પેલી પરણીને આવેલી દીકરીએ સાંભળ્યા. એને થયું કે મારી માએ મને ભાતાનો ડબરો આપ્યો છે, પણ આ ભાતાનો ડબરો કોણ ખાશે? કારણ મારા પતિનું તો મૃત્યુ આવ્યું છે, મારા પતિને મોત આવ્યું છે, હમણાં મારો પતિ ગુજરી જાય પછી કોણ મીઠાઈ ખાશે? આ મીઠાઈ એમનેમ નાખી દેવી પડશે. એટલે સાડીના છેડામાં એ ડબરાને બાંધી અને પોતે એ દીકરી આવેલી, પરણીને આવેલી દીકરીએ સાડીનો છેડો નીચે ઉતાર્યો અને પેલી જે ગર્ભવતી સ્ત્રી છે એને કહે છે કે લે બેન, આ ભાતાનો ડબરો તું લઈ લે, આ ભાતાનો ડબરો મારા ભાગ્યમાં નહીં તારા ભાગ્યમાં લખાણો, તું જમી લે અને તારા પેટને, જીવને, તારા પેટને શાંત કર, તારી ભૂખને શાંત કર. પેલી ગર્ભવતી સ્ત્રીએ પેલો ભાતનો ડબરો લીધો, સામે નીચે ઓટલા ઉપર બેસી એક પછી એક મીઠાઈને ખાય છે અને મીઠાઈ પેટમાં ગઈ ને તો પોતાનું ભૂખ શાંત થઈ. અંતરમાંથી અવાજ નીકળ્યો, અંતરમાંથી નાદ નીકળ્યો કે બેન, તે આજ મારી બે જીવ હોતી એક સ્ત્રીને તે ભૂખમાંથી શાંત કરી છે, હું તને આશીર્વાદ આપું બાપ, તારો ચૂડીને ચાંદલો ભગવાન અમર રાખે. ચૂડીને ચાંદલો અમર રાખે એટલા શબ્દો અહીંયા બોલાણા. અને ત્યાંથી સાહેબ ઓલા યમનો દૂત જે સર્પ બનીને આવ્યો હતો ને, એ યમના દૂતને યમે ફરી પાછો બોલાવી લીધો. મારો કહેવાનો મૂળ ભાવાર્થ છે કે જો અંતરમાંથી દુઆ મળે ને તો પણ તમારું કલ્યાણ થઈ જાય. માટે પ્રાર્થના કરું છું, કોઈની દુઆ લેજો, કોઈની બદદુઆ ન લેશો. જો કોઈના અંતરમાંથી એક વખત હાશકારો નીકળ્યો ને, આ દુનિયામાં ભગવાન તમને નહીં છોડાવી શકે સાહેબ. માટે કોઈની બદદુઆ ન લેશો, કોઈના આડા ન આવશો ક્યાંય.